નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બેવકૂફા કોણ? ઘરની રસોઈ ગમે તેવી મીઠી થાય, પણ ખરી ભૂખ તો રેસ્ટોરન્ટમાં જ છીપે છે નહીં? નાના શેઠ ખાતા ખાતા ભારે લિજ્જતથી પૂછવા લાગ્યા. મને બહુ અનુભવ નથી. સુખલાલનો જવાબ ઠંડોગાર હતો. એને આ માણસ વધુને વધુ બેવકૂફ લાગ્યો હતો, પણ કોણ જાણે કેમ એ માણસનો ચહેરો એ માણસની બધી બેવકૂફીને માફ કરવા લાયક બનાવી દેતો હતો. નાસ્તો ખાતો ખાતો સુખલાલ એ ચહેરામાં જ મશગુલ હતો. આ ચહેરાની સાથે સુશીલાના ચહેરાને સરખાવીને એ સુશીલાના મોંની એકસો ને એક એક પાંપણો એકઠી કરતો હતો ને મનમાં ને મનમાં ધાજ બળી દાંત ભીંસતો હતો કે સુશીલાને કોણ રૂપાળી કહી શકે? મારે તો ભૂખ રાતેય એને રૂપાળી કહેવા તૈયાર નથી. તમે ઇસ્પિતાલે પડ્યા હતા ત્યારે મારી તબિયત જોવા આવવું હતું હોં, સોગંદપૂર્વક કહું છું. એમ કહેતા કહેતા નાના શેઠ જે મુખ ભાવે જોઈ રહ્યા તેમાં લુચ્ચાઈ કરતાં બેવકૂફી જ વિશેષ હતી એવું સુખલાલને લાગ્યું. સુખલાલે કશું પૂછ્યું નહીં. પૂછવાનો વિચાર કરવા પણ એનું મન નવરું નહોતું, કેમ કે એ તો લાગી પડેલો આ માણસના મોંને ખોતરી ખોતરીને ત્યાં દટાયેલા સુશીલાના મોંને બહાર કાઢવા. એણે ન પૂછ્યું તો પણ નાના શેઠે મોંમાં પાઉંરોટીનો ટુકડો મૂકતે મૂકતે કહ્યું, તમે પૂછશો કે તો પછી કેમ ન આવ્યા? પણ શું કરું ભાઈ, મોટા ભાઈને લપછપ ઝાઝી ગમે નહીં ને. અરે મારે ક્યાંક નાટક સિનેમા જવું હોય તો એ મોટા ભાઈ રોકે કે નાનું, તારું આંખો બગડે, તારું પેટ બગડે, આ બગડે ને તે બગડે. પોતાની માંગણી અને નાટક સિનેમા બેઉને એક જ કક્ષામાં ખપાવનારો આ ભૂતકાલીન સસરો ગજબ બેવકૂફ. ભાઈ, આની સાથે આજ ક્યાંયથી પનારું પડ્યું? આ તે વીસ વર્ષની છોકરીનો આડત્રીસેક વર્ષનો બાપ છે કે મોટા ભાઈની આંગળીએ વળગીને સંસારમાં પા પા પગલી માંડતો કોઈ બચુડો છે? સુખલાલ કંટાળતો હતો, પણ વળી બીજી ક્ષણે એને દયા ખાવાનું દિલ થઈ આવતું. ચા નાસ્તો પતાવી લીધા પછી નાના શેઠે મોં પર બે આંગળીઓ મૂકવાની ઇશારત કરીને સુખલાલને પૂછ્યું, તમને કાંઈ આનો વાંધો નથી ને? હું નથી પીતો. સુખલાલ સિગારેટ વાત સમજી જઈને બોલ્યો, એમ તો હુંયે નથી પીતો, પણ આ તો હમણાં જરા ચક્કર આવે છે ને એટલે અહીં આવીને એકાદ પીઉં છું. એકાદ, વધુ કોઈ દાડો નહીં હોં. મોટાભાઈને બહુ ચીડ છે. નાનપણમાં મને એક વાર મારેલો, હાડકાં ખોખરાં કરી નાખેલાં. એટલે આ તો અહીં જરા દિલ ગોઠતું ન હોય તો વાત વિસારે પડે એટલા સારું. અને તમને પણ વાંધો ન હોય તો જ હોં. મને કાંઈ વાંધો નથી. તો બસ, તો પછી બસ. એવું કહીને બેવકૂફ બાળકની અદાથી હસતે હસતે એણે વેટર પાસે એક સિગારેટ મંગાવીને સળગાવી. દરમિયાન સુખલાલ હું હાથ ધોઈને આવું છું એમ કહીને કેબિનની બહાર ગયો. થોડીવારે પાછો આવીને બેઠો. પછી બંને જણ ઊઠીને બહાર નીકળ્યા. કાઉન્ટર પાસે આવતાં નાના શેઠે પૈસા ચૂકવવા ગજામાં હાથ નાખ્યો એટલે કહ્યું, ચાલો, હવે ચાલો. થોભો, હું બિલ ચૂકવી લઉં. એ તો થઈ ગયું. કાઉન્ટર પર બેઠેલો ઈરાની હસતો હતો. નાના શેઠ થોડીવાર તો હાથમાં ઉઘાડેલું ખિસ્સા પાકીટ અને તેમાંથી કાઢેલી રૂપિયા પાંચની નોટ ઝાલી થંભી જ ગયા. કાંઈ બોલી ન શક્યા. શરમિંદી બનીને ધીરે ધીરે નીચે ઊતર્યા ને એટલું જ બોલતા રહ્યા, આ તો બહુ અઘટિત કર્યું, બારી કર્યું, તમે મને છેતર્યા. મને સુશીલાએ કહેલું તે સાચું પડ્યું કે બાપુ, તમે તો બહુ ભોળો છો. કોઈક તમને છેતરી જશે. આ શબ્દો બોલતાં તો બોલાઈ ગયા, પણ સુશીલાના નામનો ઉચ્ચાર પોતે એવે સ્થાને કરી નાખેલ છે કે જો મોટાભાઈને ખબર પડે તો માથે માછલાં ધોવાય એવી એને દહેશત લાગી. એણે પોતાને જુદા પાડવાનો ખાંચો આવ્યો ત્યારે જે જે કર્યા, ક્યાં રહો છો વગેરે પૂછી લીધું ને એમ પણ કહી દીધું કે હું આ સિવાય બીજા કોઈ રેસ્ટોરન્ટમાં જતો નથી. રોજ આ વખતે જાઉં છું. મને ફેરફાર કર્યા કરવાનું ગમતું જ નથી. કેબિન પણ બનતાં સુધી આજે આપણે બેઠા હા તેની તે જ છેવાડાની કેબિન જ મને ફાવે છે. સુખલાલે જવાબ ન દીધો તો પણ નાના શેઠે કહી લીધું, જો વાંધો ન હોય તો કોઈ કોઈ વાર અહીં આવો. મને બીજા કોઈ જોડે જવું ગમતું નથી. બીજા કોઈ જો બહુ બોલ બોલ કરે તો મારું માથું પાકી જાય છે. તમારા જેવા શાંત માણસ હોય તો આપણે બેઉ શાંત સ્વભાવના ભેગા થઈને કાંઈ પણ વસ્તુનો લોહી ઉકાળો કર્યા વગર નિરાંતે બેસીને બે ઘડી બીજું શું, કોઈને કહેવાની કાંઈ જરૂર નથી. મોટાભાઈ જરા આકરા છે, ખરા ને? પોતાને મળતા નિયંત્રણનું ખરું રહસ્ય સુખલાલ પારખી ગયો હતો. એટલે આપણે બેઉ શાંત માણસો એવો ઉચ્ચાર સાંભળીને એણે માંડ માંડ હસવું ખાળી રાખ્યું. સાચું રહસ્ય તો એક જ હતું કે આ બેવકૂફ માણસને પોતાની કશાક જ સકરવાર વગરની વાતો સાંભળવા કોઈક સાથી જોઈએ છે. બાકી તો આવા જડ પ્રકૃતિના માણસને કોઈ સૂક્ષ્મ પ્રકારની મનોવેદના હોવાનો સંભવ નથી. મને આંહી નોતરવામાં એનો પ્રેમભાવ તે સો હોય, છતાં તે સોબતનો સહેજ ભૂખ્યો છે. જોઈશ કહીને એ જુદો પડ્યો. વાત કહું એમ કહેતાં નાના શેઠ ચારે બાજુ ચકડવકડ જોતાં જોતાં પાછા સુખલાલની નજીક ગયા. જઈને પૂછ્યું, ધંધામાં કાંઈ સગવડની જરૂર છે? હોય તો કહેજે હોં. હોં. તિરસ્કારની એ લાગણી લઈને સુખલાલ ચાલી નીકળ્યો. પણ તે તિરસ્કારની છાશ દયાના માખણની ચીકાશ વગરની નહોતી. સુખલાલને હૈયે આટલી જિંદગીમાં કોઈને માટે જે બિચારો એવો ઉદ્ગાર નહોતો ઊઠ્યો, કારણ કે એની પોતાની જિંદગીમાં ભરપૂર બિચારાપણું પડેલું. તે ઉદ્ગાર પહેલવહેલો તો આ ભૂતકાળના થયા હોત. તે સસરાને માટે ઊઠ્યો. પછી બીજો વિચાર એને સારી પેઠે ચીડાવનારો ખડો થયો. સુશીલાના બાપની બેવકૂફીની મેં અત્યારે જે બરદાસ્ત કરી તેની ખબર સુશીલાને ક્યાંથી પડવાની હતી? એણે મારા બાપા આંહી આવ્યા ત્યારે તમને પ્રત્યે કેવી વર્તણૂક બતાવી હશે? એના ઘરની મારા બાપ તિરસ્કાર લઈને જ ભગ્ન હૃદયે પાછા ગયા છે એ વાત તો નક્કી ને? એ તિરસ્કારમાં સુશીલાએ કોણ જાણે કેવોયે ભાગ ભજવ્યો હશે? ન ભજવ્યો હોય તો પણ મારા પિતાનું વેર આ આખા કુટુંબને માથે વાળવાની અત્યારે જ તક હતી. એ તક મેં નાહકની જતી કરી છે. મારે એની પડકી પાડવી જોઈતી હતી. એવું કાંઈક કહેવું જોઈતું હતું કે જેથી આ માણસ પેઢી પર જઈને પોતાના મોટા ભાઈ પાસે રોયા વગર રહી ન શકે એવી થોડીક ગાળો વીણી વીણીને ચોપડવાની જરૂર હતી. તે દિવસે રાતે અમને વચન આપનાર કે કાલ આવજો, હું કાગળિયાં આપી દઈશ તો માણસ વળતા દિવસે તો કુટુંબને પણ દેશમાં વળાવી નાખે છે ને પોતેય પગ વચ્ચે પૂંછડી નાખીને બહારગામ ભાગી જાય છે. ત્યાંથી હજુ પાછો પણ આવેલ નથી. તે માણસ પર વેર વાળવાની ખરી તક ખોઈને મેં બેવકૂફે ઉલટાના રેસ્ટોરન્ટના પૈસા ચૂકવ્યા. બેવકૂફ તે હું કે સુશીલાનો બાપ? ઠીક છે, હવે કાલ વાત છે. બનશે તો કાલે ખુશાલભાઈને સાથે લઈને આવીશ. એ બાજુમાં હશે તો મને કંઈક ચાનક ચડશે. પણ નવાઈ તો મને આ થાય છે કે આવા નાદાન અને બીકણ માણસની દીકરી એટલી બધી નીડર ક્યાંથી નીવડી? ને એ તો આવી ભોઠ પણ નથી લાગતી. એ પણ પક્કી તો ખરી જ ને? રાતે મને કહે છે કે કાલે તમે આવશો ત્યારે વધુ વાતો કરશું. ને રાતની રાતમાં કોણ જાણે તો ગોટાળો વળી ગયો કે સવાર પડતાં જ બાબુની સોટમાં ઘરીને ભાગી નીકળી. પક્કી લાગે છે, પક્કી. મારા પર ફક્ત ભાવ દેખાડતી હશે કે ખરેખર દિલમાં ભરેલ હશે? ગમે તેમ હોય પણ પેલો મોટો શેઠ જ્યાં એને પોતાની ઈશ્કામતના શાના ડુંગરા દેખાડતો હશે તે ઘડીએ જ એના અંતરના ભાવ સાવ થીજીને હિમ થઈ જતા હશે. એનેય એક વાર જો આ વિજયચંદ્ર જેવો તાલીમબાજ ભેટી જાય ને તો મારા હૃદયની પૂરેપૂરી દાઝ સંતોષાય. ભલે પછી ઇસ્કામતના ડગલા ઉપર બેસીને માણ્યા કરે. આમ કલ્પનાના જગતમાં સુશીલાને બાપુકી ઇસ્કામતના ડગલા પર બેસીને પછી સુખલાલ એની બાજુમાં વિજયચંદ્રને બેસાડે છે. પણ પછી શું? પછી એ બેઉ વચ્ચે શા શા સંસ્કારો ગુજરે તો સુશીલા પર દાઝ વળી રહે? એવું કલ્પતાં એના હાથમાં કશું આવતું નથી. એ નિરાશ થાય છે કેમકે સુશીલાના બાપ ભલે બેવકૂફ હોય, એનો મોટો બાપુજી એવા નાદાન ક્યાં છે કે વિજયચંદ્ર જેવાને હાથમાં વારસો સોંપી કરીને સૂઈ જાય? બહુ બહુ તો વિજયચંદ્ર સાથે મેળ ન મળે તો સુશીલા પાછી પિયરમાં આવીને જિંદગીભર લહેર શું કામ ન કરી શકે? એમાં મારું મોઢું મીઠું કરવા કયો ગળ્યો કોળિયો મને મળી જાય છે? માટે આ સુશીલા કુશીલા પર વેળ વાળવાની વાતો છોડીને હાલ જીવ. કાલથી પાછો વાસણ વેચવા માંડી જા. એક મહિના પછી હું રૂપિયા પચાસનું બીજું રજિસ્ટર મોકલું તો જ ખરો મરદ. મા મારી હિંમતમાં આવીને ઉગરી જાય ને તો હું આખી દુનિયાને પહોંચી વળીશ. દીકરાની વહુ વહુ કરતી મા જો મરશે તો સુશીલામાંથી દાઝ કાઢવી ન કાઢવી બધું સરખું જ થશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.